નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર ખેડા જિલ્લાના માતર તાલુકાથી. માતરના ખડીયારાપુરામાં રેશનિંગનું અનાજ પૂરતું ન આપતા લોકોમાં રોષ. મહિનામાં માત્ર 2-3 દિવસ જ અનાજનું વિતરણ. મામલતદારશ્રીને રજૂઆત છતાંય કોઈ કાર્યવાહી નહીં. રાતના સમયે ટ્રક મારફતે અનાજનો જથ્થો સગે વગે કરતા હોવાનો આક્ષેપ. રેશનિંગ દુકાનદાર છેલ્લા 20 વર્ષથી ગ્રાહકોને પાવતી આપી નથી. અનાજ આપ્યા પહેલાં જ ગ્રાહકો પાસેથી અંગૂઠો મુકાવી દે છે. રેશનિંગ ગ્રાહકોએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી તેમજ મીડિયાના લોકો ગામમાં આવ્યા પછી દુકાનદારે દુકાન ચાલુ કરી ગ્રાહકોને અનાજ આપવાનું ચાલુ કરવામાં આવ્યું. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
કાકા, આપણું નામ અને તમારી શું સમસ્યા છે?
મારું નામ પ્રવીણભાઈ ડાભાઈ પટેલ. અનાજ ઘઉં 2 કિલો ઓછા, ચોખા ઓછા, કાપી રે અચરક ચોખા શું ખાવાના?
હા, અહીંયા તમને શું શું સમસ્યા જોવા મળી? તમારું શું શું કામ નથી થયું અહીંયા?
કશું કામ, અનાજ પૂરેપૂરું મળતું નથી.
તમને પાવતી આપવામાં આવેલી ખરી?
નથી, મળતી જ નહીં, જોવા નહીં મળતી.
કેટલા ટાઈમથી જોવા નહીં મળતી?
ચાલુ થઈ તાર નહીં.
તો દુકાનદાર તો એમ કહે છે કે અમને પાવતી આપીએ છીએ.
મને પ્રૂફ બતાવો, પહેલો અનાજનો પ્રૂફ બતાવો તો આજનો સ્ટોક આવે બતાવો હડો.
તો ગામજનો તમે શું કહેવા માંગો છો?
અમને પૂરેપૂરી વસ્તુ મળવી જોઈએ અને પૂરેપૂરી વસ્તુ મળતી નથી એ જ કહેવા માંગે, બીજું કશું નહીં. અને છેલ્લી તારીખ સુધી ના મળે, 15 દાડા આગલા આલે, છેલ્લી તારીખે વેચાણનું એનું કાયદેસર ગેરકાયદેસર કામ કહેવાય.
મને પરિચય.
પટેલ જાનકીબેન ચિરાગ.
તમારો શું હોદ્દો છે?
આંગણવાડી કાર્યકર.
હા, અને જે અહીંયા જે સમસ્યા ઊભી થઈ છે અનાજને લઈને, તમારું શું કહેવું છે એના?
અમને ટાઈમે જે વસ્તુ આવી જતી હતી બરાબર દુકાનમાં, એ અમને પછી 15 દિવસ પછી ખબર પડે કે 15 દિવસ ફોન કરીએ અમે એને 4-5 વાર તો ફોન ઉઠાવે નહીં, સરખી રીતે વાત ના કરે, સરખી રીતે જવાબ ના આપે.
અત્યારે તમે જે આંગણવાડીના ઇન્ચાર્જ છો, બરોબર છે? અત્યાર સુધી બાળકોને જે આ અનાજ સરકાર પ્રોવાઈડ કરાવી રહી છે, બરોબર છે, તેની અનાજ પૂરતું પ્રમાણમાં આવે છે કે નહીં અને તેની પાવતી કે રસીદ આ લોકો અત્યાર સુધી તમને આપતા હતા કે આપી છે, કંઈ જણાવશો?
અત્યાર સુધી પાવતી તો નહીં મળી, આ વખતે જ પાવતી મળી. અત્યાર સુધી અમે અમારા ફોનમાં જ ફોટા પાડીને લઈ ગયા છે.
અને અનાજ ટાઈમ ટુ ટાઈમ આવી રહ્યું છે તમારે ત્યાં?
અનાજ આવે ખરું, પણ અહીંથી અમને 15 દિવસે ખબર પડે પછી અમે લઈ જતા.
શું તમારું આખું નામ ને પરિચય?
નર્મદા ભરતભાઈ ગોસ્વામી.
સંચાલક.
ભરતભાઈ, તમારા આ વિરુદ્ધ અનેક ફરિયાદો ગામ લોકો કરી રહ્યા છે. અનાજ ટાઈમસર મળતું નથી એમને એવી ફરિયાદ છે. અંગૂઠા લીધા પછી પણ અનાજ નહીં આપતા એવી ફરિયાદ છે.
બધાને પૂરેપૂરું મળી જાય છે, પણ એ લોકોનો ખાલી આક્ષેપ છે કે ખોટો મારા માટે વિરોધ કરી રહ્યા છે સમાજ કોમવાદ સ્વરૂપે.
હમ હમ.
આંગણવાડી બેન જે આજે સ્ટોક ગયો 5 વાગ્યાની અંદર, એમના પતિ લઈ ગયા, શું કહેવા માંગો તમે?
હા, એમના પતિ લઈ ગયા, કારણ કે એમને વાઈફ અત્યારે હતા નહીં, એ હાજર હતા નહીં, તો એમને દ્વારકા ગયા હતા, એટલા માટે એમના પતિ લઈ ગયા.
કઈ તો અપાય ખરું એ રીતે?
હા,
કોને કહેવાથી તમે આપો છો?
મારા કહેવાય.
તો મામલતદારશ્રીને કોઈ રજૂઆત કરેલી ખરી તમે ફોનથી ક્યાં કહે ભાઈ અમે આ રીતે આપીએ છીએ એવું? તો સ્ટોક પત્ર તમે બતાવશો ખરો અમને?
હા, બતાવી.